તો દેશની અંદર યુવાઓની ટેલેન્ટ છે ને એને બહાર લાવવી જોઈએ, એને રમતો કરવો જોઈએ, એને ખીલતો કરવો જોઈએ અને રમે એના માટે થઈને એને પૂરી ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ, ટેલેન્ટને ગોતવી જોઈએ. આ તમે ખેલ મહોત્સવ કરશો ને એટલે કેટલા યુવાનિયામાં રમત ગમતની ટેલેન્ટ દેખાશે. તમારો આ કાર્યક્રમ ચાલતો હશે ને ત્યારે ભારત સરકારના અધિકારીઓ સાના ખૂણે બેઠા બેઠા એમાં જોતા હશે. એમાંથી સારા સારું ટેકનિકથી રમનાર યુવાનોને અહીંથી પિક કરવામાં આવશે અને એને સરકારના ખર્ચે સરકારના સેન્ટર ઓફ એક્સલન્સની અંદર સામેલ કરવામાં આવશે. ત્યાં એનો સંપૂર્ણ ખર્ચ, એની રમતનો, એના ફૂડનો, એના રહેવાનો, એનો બધો જ ખર્ચ ભારત સરકાર ઉઠાવશે. આવા સાત હજાર ખેલાડીઓનો ખર્ચ ઉઠાવવાનું ચાલુ કર્યું છે. આવા પચીસ હજાર યુવાનોને આપણે અલગ અલગ જગ્યાએ રાખીને ટ્રેનિંગ આપી છે દોસ્તો. એનામાં રહેલી ટેલેન્ટ એને આપણે તક આપવી છે અને આપણે લક્ષ્ય રાખ્યું છે બે હજાર ત્રીસની અંદર કોમનવેલ્થ આપણા ગુજરાતની ધરતી પર અમદાવાદમાં યોજાવાનો છે, ત્યારે ગુજરાતના અને ભારતના યુવાનોનો ડંકો વાગવો જોઈએ દોસ્તો. જ્યારે રમતના મેદાનની અંદર યુવાન જીતતો હોય છે ને ત્યારે યુવાન એક નથી જીતતો, એક દીકરો દીકરી નથી જીતતા દોસ્તો, દેશ જીતતો હોય છે. જ્યારે દુનિયાના કોઈ સ્ટેડિયમની અંદર ભારતનો ખેલાડી gold medal, silver medal, bronze medal સાથે વિજેતા થાય અને ત્રિરંગો ઝંડો હાથમાં લઈને જ્યારે સ્ટેડિયમની અંદર ચક્કર લગાવતો હોય ને ત્યારે સારો દેશ એનું ગૌરવ અનુભવતો હોય છે દોસ્તો. એ ગૌરવ ગાથા બનાસકાંઠા જિલ્લાના યુવાનો ન લખી શકે? જેમ તમે સહકારી ક્ષેત્રની અંદર દેશ અને દુનિયાને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છો, એવી જ રીતે આ જિલ્લાના યુવાનો રમત ગમત ક્ષેત્રની અંદર પણ રાજ્ય અને રાષ્ટ્રની અંદર રમીને ભારતનું પ્રતિનિધિત્વ કરે એ જોવાની ઈચ્છા વ્યક્ત કરવા માટે આપ સૌની વચ્ચે આવ્યો છું દોસ્તો. આ સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી પચીસ તારીખ સુધી વિવિધ સ્પર્ધાઓનું આયોજન થશે. પચીસ તારીખે નડ્ડાજી સ્વયં અહીંયા ઉપસ્થિત રહેશે. સમાપનના કાર્યક્રમની અંદર મોદીજી દિલ્હીથી દરેક સાંસદોના સાંસદ ખેલ મહોત્સવની અંદર ઉપસ્થિત, વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને આપણને સૌને સંબોધવાના છે, પ્રોત્સાહિત કરવાના છે. તમે મનની મન કી બાતની અંદર સાંભળતા હશો, એક મન કી બાતનો એપિસોડ એવો નહીં હોય કે જેમાં મોદીજીએ ખેલની વાત ન કરી હોય દોસ્તો. રમત.